આ બાજુ
આજરોજ માંડવા ગામમાં ગ્રામ પંચાયતને એક અરજી મળેલ હતી કે ભાઈ, આ રીતે માંડવા શિનોર રોડ પર એક તબેલાના ફાર્મ પર અ, ભેંસોનું છાણ રોડ પર નાખે છે. એ અનુસંધાને અમને અરજી આપેલી ને એ અનુસંધાને અમે આજે મામલતદાર સાહેબને આવેલા છે ગામ લોકો સાથે આવેદનપત્ર આપવા માટે.
હા, હા. એ તો અંદર અંદર
વળાંક એવો છે ને કે ગાડી આવી ગઈ
મોટી જાનહાની થાય એવું છે.
આ બાજુ આ બાજુ.